જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા ભરૂચ તાલુકાના કરજણ ગામની પ્રાથમિક શાળા અને આંગણવાડીના વિદ્યાર્થીઓ માટે સ્કૂલ યુનિફોર્મ વિતરણ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ વર્ષોથી જનહિતના કાર્યોમાં અગ્રેસર રહી જરૂરિયાતમંદ લોકોની મદદ માટે સતત કાર્યરત રહે છે. પ્રોજેક્ટ શિક્ષા અંતર્ગત ગ્રામ્ય વિસ્તારોના આર્થિક રીતે નબળા વર્ગના બાળકોને શૈક્ષણિક સહાય પૂરી પાડવાના ઉદ્દેશ્યથી આ યુનિફોર્મ વિતરણ કાર્યક્રમ પ્રાથમિક શાળા કરજણ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન ટ્રસ્ટના પ્રમુખ નીતિન માને, ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી, ડાયરેક્ટર શેફાલી પંચાલ, ગામના સરપંચ, એસએમસી સભ્યો તેમજ વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં શાળાની બાળાઓ દ્વારા સુંદર સાંસ્કૃતિક રજૂઆત કરવામાં આવી હતી, જેને સૌએ વખાણી હતી. આ અવસરે ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામીએ વિદ્યાર્થીઓને યુનિફોર્મ વિતરણ કરતા કહ્યું કે વિદ્યાર્થીઓ ભવિષ્યમાં સારા નાગરિક તરીકે ઊભા રહી સમાજની સેવા કરે એ જ અમારી શુભેચ્છા છે. તમામ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરતા શાળાના આચાર્ય પરિમલસિંહ યાદવે ટ્રસ્ટના પ્રમુખ અને હોદ્દેદારોનો શાળા તથા ગ્રામવાસીઓ વતી હાર્દિક આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રંગુની જાકીર, સબંધ ભારત ન્યૂઝ, ભરૂચ.